અમદાવાદમાં કાર્યરત શયોના જનસેવા કેન્દ્રો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધનતેરસ નિમિત્તે મહાલક્ષ્મી પૂજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં કાર્યરત શયોના જનસેવા કેન્દ્ર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધનતેરસ નિમિત્તે મહાલક્ષ્મી પૂજન કરવામાં આવ્યું હતું. ધર્મ અને આત્મા સાથે સેવાભાવી એવા સંસ્થાના ફાઉન્ડેશન મેમ્બર ઘનશ્યામ પટેલ ધર્માત્મા આધ્યાત્મિક કેન્દ્ર એવા ધર્માત્મા કુટીર સર્વ કલ્યાણ માટે મહાલક્ષ્મી પૂજન હવન યોજાયો હતો. સાથે સાથે બાર વર્ષ કરતા પણ વધુ સમયથી ચાલી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ આશરે પિસ્તાળીસો થી વધુ લક્ષ્મી યંત્ર પૂજન બાદ આસ્થાના પ્રતીક ઉપવાસ સ્વરૂપે સામાન્ય પરિવારમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ લક્ષ્મી યંત્ર આ વખતે ગાંધીનગર સ્થિત મીડિયા સાથે જોડાયેલા પરિવારમાં વિતરણ વ્યવસ્થા કરી હતી.
શર્મા છે અને છેલ્લા પંદર વર્ષથી અમે આ ધર્માત્મા કુટીરની અંદર મેઘાણીનગર આશીષ સોસાયટીમાં આ પૂજા કરીએ છીએ અને પંદર દિવસથી સતત ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રના જપથી આ જે શ્રીયંત્ર છે, કુબેર યંત્ર છે, ધન્વંતરી ભગવાનની પૂજા સવારે સાડા સાતથી લગાવી ને હમણાં સાડા બાર વાગ્યા સુધી પૂર્ણાહુતિ સાથે આ ડિસ્ટ્રીબ્યુટ કર્યું. સાડા ચાર હજાર શ્રીયંત્ર અમે લોકોને આ આપીએ છીએ, જેને કોઈ ભેટ લેતા નથી. અને આ પૂજા શ્રીયંત્રની જે ઘેર પહોંચે તેને ઘેરમાં સુખ, શાંતિ અને ઐશ્વર્ય પ્રદાન થાય તે હેતુથી દરેકને પ્રદાન કરીએ છીએ.
આ યંત્ર જે છે તમે બનાવ્યું છે અને એ યંત્રથી તમે સિદ્ધ કર્યા પછી ઘરે કેવી રીતે રાખો એ અંગેની માહિતી.
આ યંત્ર લઈ જવા પછી, જેમ કે આજે ધનતેરસે ઘણા લોકો લઈ ગયા અને ઘણા લોકો બાકી છે, સાડા ચાર હજાર યંત્ર એક દિવસમાં ડિસ્ટ્રીબ્યુટ થવાના નહીં તો બે ચાર દિવસમાં જે પહોંચ આપી છે એના અનુસાર આપીએ છીએ. આ યંત્ર જે ઘેર લઈ ગયા પછી એને ઘેર લયા પછી એને શ્રી યંત્ર એટલે માતાજીનું પૂજન કરે. દરેક પાંચ મંત્ર બોલે, સાત મંત્ર બોલે, અગિયાર વખત બોલે, જેને જેટલી ભાવના હોય જેટલો બોલે એટલી એની હોળાથી અને એનો જે મનોરથ છે એ મા ભગવતી જગદંબિકા પૂર્ણ કરે અને મા ધન્વંતરી ભગવાન એને ધનના ભંડાર ભરાવે.
ઓકે,
લો છો નાખો.
સ્ટાર્ટ.
હું મીનાબેન પટેલ, ધર્માત્મા કુટીરમાં અમે છેલ્લા પંદર વર્ષથી આ શ્રીયંત્ર આપીએ છીએ અને પંદર દિવસ પહેલાં પૂજા કરીએ છીએ અને એમને કૂપન બી આપીએ છીએ એક મહિનાથી, અને પછી બધાને પહોંચો આપી અને યંત્ર આપીએ છીએ અને આ ફ્રીમાં સેવા કરીએ છીએ. ધર્માત્મા કુટીરમાં અમારે કેટલા પંદર વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે. શ્રી યંત્ર એટલે ધન, ધન એ ધન એટલે ધર્મ, ધર્મ ધન અને ધર્મ ભેગો થાય તો જ આ વસ્તુ કરી શકીએ.
બેન, જે રીતે આ પંદર દિવસની પૂજા છે એનો વિચાર આપ આપશો?
પંદર દિવસની આ પૂજા છે, એટલે તમે આ લક્ષ્મીજીની પૂજા કરો, ઘરે બધા લઈ જાય અને એક ઘરની વ્યક્તિ બી દસ વખત નામ દે તો ધર્મમાં બધાના ઘરમાં પવિત્ર વસ્તુ થાય, પવિત્ર વસ્તુ જાય અને ઘરે બી બધાના ઘરમાં સુખ, સંપત્તિ, શાંતિ મળે અને તને ને મને ધને સુખી થાય.
આ વર્ષે આપણે આવા કેટલા યંત્રોનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે?
આ વર્ષે મેં સાડા ચાર હજાર યંત્રનું ડિસિઝન કર્યું છે અને સારી રીતે થયું અને સરસ રીતે બધાને આપ્યા અને સારું એવું અમારું પૂજા થઈ અને લોકો બી એટલા ખુશ થયા અને બધાને ફ્રીમાં અમે યંત્ર આપીએ છીએ.
આ યંત્ર જે છે એની માટેની આજ આજની ગઈકાલ રાત્રિ તમે પૂજા કરેલી, એ પૂજાનું થોડું વર્ણન કરશો?
Reporter Vivek Singh, Janadesh news, Ahmedabad.